લોકડાઉનમાં છૂટક શાકભાજી વેચતા ફેરિયાઓ અને વેપારીઓ સુરત એપીએમસી ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડતા અને સોશિયલ ડિસ્ટન્સિંગ ન હોય કોઈ દરકાર ન રાખતા આખરે પોલીસે આક્રમક વલણ અપનાવ્યું હતું અને હળવો લાઠીચાર્જ કરી તમામને ભગાડી મૂક્યા હતા. વૈશ્વિક મહામારી કોરોનાની ગંભીર પરિસ્થિતિને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા એક જાહેરનામું બહાર પાડી એટીએમના વપરાશ પર ફરજિયાત ફરીથી. વૈશ્વિક મહામારીના કોરોનાની ગંભીર પરિસ્થિતિને લઈ સુરત મહાનગરપાલિકા દ્વારા એક જાહેરનામું બહાર પાડી એટીએમના વપરાશ બાદ ફરજિયાત સેનિટાઈઝ કરવાનું રહેશે અને જો આમ ન કરાશે તો બેંકને દંડની જાહેરાત કરાઈ છે.
કોરોનાનો કેર ગુજરાતમાં પણ દિવસે ને દિવસે વધતો જાય છે. બીજી બાજુ લોકડાઉન દરમિયાન લોકોને આવશ્યક ચીજ વસ્તુઓની કોઈ ઘટ ન સર્જાય તે માટે ઘણી છૂટછાટ અપાય છે. ખાસ કરીને રોજેબરોજના વપરાશના શાકભાજીના વેચાણ માટે સુરત એપીએમસીએ વેપારી અને ખેડૂતો માટે પાસ ઇસ્યુ કરવાની જાહેરાત કરી હતી. આ પાસ લેવા માટે સેંકડો લોકો ઉમટી પડ્યા હતા. એટલું જ નહીં, આ કોઈએ માસ્ક પણ પહેર્યા નહોતા. પરિણામે મહામારીનું જોખમ વધી જશે તેવું લાગતું હતું, જેથી આખરે પોલીસે હળવું લાઠીચાર્જ કરી તમામને ત્યાંથી ભગાડી મૂક્યા હતા. જોકે ફેરિયાઓએ પાસે તેની પાસે પાસ સિસ્ટમ બંધ કરવાની માંગ પણ કરી હતી. જોકે હાલ એપીએમસીના માર્કેટની સંચાલકો દ્વારા હવે ફેરિયાઓને ક્યારે પાસ અપાશે તે અંગે કોઈ ફેરિયાઓને માહિતી આપી નથી. એપીએમસી માર્કેટ ફેરિયાઓને અંદર ટેમ્પો લઈને આવવા માટે પાસ ફરજિયાત કરાતા તમામ ટેમ્પો ચાલક પાસ લેવા માટે દોડી આવ્યા હતા. એપીએમસી માર્કેટ ઓફિસમાંથી પાસ ઇસ્યુ કરાતા હોવાથી કાર્યાલયથી લઈને છેક મેઇન રોડ સુધી લાંબી કતાર જોવા મળી હતી. લગભગ આઠસોથી વધારે ટેમ્પો ચાલકની કતાર જોવા મળી હતી. દરવાજાની બહાર પોલીસની મોટી ટીમ પણ હતી, છતાં પણ એકબીજા માણસ વચ્ચે જરા પણ અંતર રખાયું ન હતું. જોકે ભીડ એવી હતી કે પોલીસ જવાનો માટે કંટ્રોલ કરવું અશક્ય લાગતું હતું, જેને કારણે હળવો લાઠીચાર્જ કર્યો હતો, જેથી ભાગાદોડી મચી જવા પામી હતી. Azhar Qureshi, G twenty news.